VADODARA શહેરના ઝોન ચારમાં આવતા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. VADODARA શહેરના ઝોન ચારમાં આવતા બાપોદ સિટી, વારસિયા અને હરણી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ઓગણીસથી આજ દિન સુધી પકડાયેલ રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો દરજીપુરા ગામની સીમમાં આવેલ ગોચરવાળી જમીનમાં ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવી નાશ કરાયો હતો. આ અંગે ઝોન ચારના ડીસીપી પન્ના મોમાયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે ચાર પોલીસ સ્ટેશનો દ્વારા પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરવાની પરવાનગી મેળવી ડીસીપી, એસીપી અને ચારેય પોલીસ મથકના પીઆઈ તેમજ નશાબંધી અધિકારીની હાજરીમાં ત્રણ પોઈન્ટ પાંચ કરોડ કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો હતો.
પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસો કરવામાં આવે છે અને એનો મુદ્દામાલ જે છે એ નામદાર કોર્ટના હુકમ બાદ જ નાશ કરી શકાય છે. આજ રોજ zone four police station, zone ફોરના જે પોલીસ સ્ટેશનો છે એમાં હરણી, સિટી, વારસિયા અને બાપોદ આ ચાર પોલીસ સ્ટેશન દ્વારા જે પણ પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા છે એનો નામદાર કોર્ટ દ્વારા હુકમ મેળવેલો અને ત્યારબાદ આજે આ નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરીએ છીએ. આ પ્રોહિબિશનના કેસોમાં નાશ કરવા માટે આજની કમિટીમાં અત્રે D C P zone four, S D M Shri અને નશાબંધી અધિકારી હાજર છે. ઝોન ફોરના તમામ ડિવિઝનના અને ડિવિઝનના એસીપી શ્રી તેમજ પીઆઈશ્રીઓ હાજર છે. આ કાર્યવાહીમાં આજે અમે લોકો સાડા ત્રણ કરોડનો મુદ્દામાલ નાશ કરવા જઈ રહ્યા છીએ, એને પ્રક્રિયા હાથ ધરી છે.